ગુજરાતમાં પણ કટોકટીની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સરહદી વિસ્તારો જે છે, સરહદને અડીને આવેલા જે ગામો છે, જે જિલ્લાઓ છે, ત્યાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, બ્લેકઆઉટની પરિસ્થિતિ ગઈકાલે જોવા મળી હતી અને કેવા કેવા નિર્ણય લેવામાં આવી શકે છે તે આ બેઠક બાદ નક્કી થશે. બેઠક બાદ ગૃહપ્રધાન હર્ષ સંઘવી પણ બેઠકમાં હાજર રહેવાના છે. સાથે સાથે લોકોને અફવાથી દૂર રહેવાની પણ અપીલ કરવામાં આવી છે. બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને બેઠક બાદ મહત્વપૂર્ણ બાબતો સામે આવી રહી છે. સરકાર સમયાંતરે તમામ માહિતી આપશે. સમય સમયે સરકાર દ્વારા તમામ માહિતી આપવામાં આવશે. હર્ષ સંઘવીએ કહ્યું છે કે બોર્ડર વિસ્તારમાં સુરક્ષાને લઈને મંથન કરવામાં આવ્યું છે. સુરક્ષા ચુસ્ત દુરસ્ત રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે. Gandhinagar માં સીએમની અધ્યક્ષતામાં આ મહત્વપૂર્ણ ઇમરજન્સીની બેઠક મળી હતી. ત્યારબાદ ગૃહ રાજ્યપ્રધાન દ્વારા જે મહત્વપૂર્ણ બાબતો કહેવામાં આવી છે કે સમયાંતરે તમામ બાબતોની જાણકારી લોકોને પણ આપવામાં આવશે, પરંતુ આ સાથે લોકોને એ પણ અપીલ કરવામાં આવી છે કે અફવા જે ફેલાવવામાં આવે છે તે અફવાથી દૂર રહેવામાં આવે. સરકાર તમામ પ્રકારની માહિતી આપશે. સરકાર તમામ વિસ્તારો છે ત્યાં સુરક્ષા ગોઠવી રહી છે. સરકાર સમયાંતરે તમામ જાણકારી તમામ નાગરિકોને પહોંચાડશે. પ્રેસ કોન્ફરન્સમાં થશે, બેઠકોનો ધમધમાટ પણ જોવા મળી રહ્યો છે અને બેઠક બાદ ગૃહ રાજ્યપ્રધાન દ્વારા નિવેદન.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર પર રાજ્યના તમામ વિભાગો, સરહદી જિલ્લાઓ, સેનાના અધિકારી, બીએસએફના અધિકારી, કોસ્ટગાર્ડ, નેવી, એરફોર્સના સૌ અધિકારીઓ જોડે એક મહત્વની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સૌ ફોર્સીસના અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી અભિનંદન અને આભાર વ્યક્ત કર્યો અને સાથે સાથે આ તંગદિલીની પરિસ્થિતિમાં ફોર્સીસને રાજ્ય સરકાર થકી જે કંઈ કામગીરી કરવાની હોય છે તેમાં કોઈ બી પ્રકારની કોઈ કમી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ આજે બધા જ વિભાગો જોડે આખું આંકલન બી લીધું અને સાથે સાથે સૌ ફોર્સીસને સંકલન દરમિયાન નાની મોટી કોઈ બી તકલીફ હોય, જે સિવિલિયન્સ તરફથી મદદની જરૂર હોય, આ બધી જ વાતોની ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવી.